So hi guys, good morning. LONDONની ધરતી પરથી તમને રામ રામ. તો આપણે આજે વાત કરવાના છે ટોપિક ઉપર કે LONDON અવાય કે ના અવાય 2026માં, because every one nose કે રૂલ્સ બહુ જ એટલે બહુ જ સખત ટાઈટ થઈ ગયા છે કે જેના કારણે સ્ટુડન્ટ હોય કે કોઈ પણ હોય, પહેલેથી અહીંયા રહેતા હોય, એ લોકો માટે સર્વાઈવ કરવું અઘરું થઈ ગયું છે LONDONમાં. તો મને ઘણા બધા મેસેજ કરે છે કે ભાઈ, હું 10 પાસ છું, ITI pass છું, ગ્રેજ્યુએશન પાસ છું, તો મારે LONDON આવવું છે, તો અવાય કે ના અવાય એમ. તો મારી બધાને એક જ વસ્તુ છે કે LONDON આવો, બટ હું સજેસ્ટ કરીશ તમને કે સ્ટુડન્ટ વિઝા પર આવો. સ્ટુડન્ટ વિઝા પર આવીને તમે સ્ટડી કરો, સારું સ્ટડી કરો, તમને કોઈ કંપની સ્પોન્સર કરે અથવા તમે આફ્ટર તમારા સ્ટડી પતી જાય પછી કોઈ સ્કિલ ડેવલપ કરો ભણવાની સાથે અને પછી તમે કંઈ નાનું એવું ઓપન કરો UKમાં, જ્યાં તમારી પાસે PSW હોય ત્યારે, અને કંપની રજિસ્ટર કરો, રેવન્યુ જનરેટ કરો અને એમાંથી સેલ્ફ સ્પોન્સર કરો. આ એકદમ ઇઝી રીત છે. હવે વાત કરીએ કે કેવી રીતે આવવાનું. એક સ્ટુડન્ટ વિઝા થઈ ગયું, બટ ઘણા બધા પાસે પૈસા ના હોય વધારે, તો એની માટે છે યંગ પ્રોફેશનલ સ્કીમ વિઝા. એ વિઝા એવરી યર UKની સરકાર બે વાર, એક વર્ષમાં બે વાર કાઢે છે, જેમાં તમારે મેક્સિમમ 5થી 4 લાખ રૂપિયામાં તમે UK આવી જાઓ, 2 વર્ષના વિઝા મળે. અને એ 2 વર્ષના વિઝામાં તમે કંઈ બી કરી શકો, સ્ટડી કરી શકો, ફરી શકો, બિઝનેસ કરી શકો. તો તમારે કરવાનું એ 2 વર્ષમાં તમારે પોતાની કંપની ઓપન કરવાની અને રેવન્યુ જનરેટ કરવાનું અને કંપની જેન્યુન છે એવું તમારે લાઈક બતાવવાનું UKની સરકારને, તો તમે અહીંયા સેલ્ફ સ્પોન્સર કરી શકો છો પોતાની જાતને અને પછી ફ્યુચરમાં તમે વધારે ટાઈમ સ્ટે કરી શકો છો, ILR માટે એપ્લાય પણ કરી શકો છો. એક આ બીજી રીત થઈ. હવે ઘણા બધા મને કહે કે 10મામાં અવાય કે ITIમાં અવાય? સો ભાઈ, અહીંયા લોકો ડૉક્ટર થયેલા છે, ગ્રેજ્યુએશન માસ્ટર કરેલા છે, એ લોકો બી અહીંયા છે ને ધક્કા ખાય છે, સ્ટ્રગલ કરે છે જોબ માટે. જોબ મળી જાય પણ સારી જોબ નહીં મળતી, પેલી હાર્ડવર્કવાળી જોબ મળે છે. હવે તમે આટલું સ્ટડી કર્યું હોય તો ઓબ્વિયસલી કોઈ હાર્ડવર્ક એક વર્ષ કરે, 2 વર્ષ કરે, આખી લાઈફ ના કરી શકે. અને મસ્ટ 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 ઇમ્પોર્ટન્ટ છે ઇંગ્લિશ. એવું નહીં ઇંગ્લિશ કે લાઈક બ્રિટિશરો જેવું, બટ એટલું ઇંગ્લિશ તમને આવડવું જોઈએ કે તમે કોઈને સમજાવી શકો અને સામેવાળો જે તમને સમજાવે છે એ તમને ખબર પડી જોઈએ. એટલું ઇંગ્લિશ તો તમને આવડવું જ જોઈએ. તો જેટલા બી લોકો 10 પાસ છે, ITI pass છે, તેમની માટે સોરી બ્રો, બટ તમે ના આવો તો જ સારું. ઇન્ડિયામાં કંઈ કરો ને તો જ સારું, because તમે આવશો, એજન્ટ લોકો શું કરે છે ખબર કે એમને 2-4 લાખ રૂપિયા કમિશન મળે એના માટે તમને ગમે તેમ સર્ટી બનાવી આલે, ગમે એ કરીને તમને એકવાર મોકલી આપશે. બટ અહીંયા આવીને તમારે સ્ટ્રગલ કરવાનું છે, જોબો નહીં મળે, ઇનલીગલ થઈ જશો, પાછું ઘરે આવવું પડશે, બહુ જ એવું થઈ જશે. એટલે એ લોકો માટે તો હું સહેજ બી રેકમેન્ડ નહીં કરતો કે તમે આવો.
એટલે આવું છે. તો જેની બી પાસે સ્કિલ છે, બિઝનેસ માઇન્ડ છે, જેને મેક્સિમમમાં મેક્સિમમ કે મિનિમમમાં મિનિમમ ગ્રેજ્યુએશન કર્યું છે, તો એ લોકો UK આવી શકે છે. બટ એની માટે મેં તમને કીધું એ વિઝા લઈને. અને બીજી વાત છે કે અહીંની સિચ્યુએશન અત્યારે કેવી છે. મને ઘણા બધા લોકો ક્વેશ્ચન કરે છે કે ભાઈ, યુકેની સિચ્યુએશન કેવી છે? તો યુકેની સિચ્યુએશન અત્યારે સારી છે, બટ એઝ અ ઇન્ટરનેશનલ કે એશિયન લોકો માટે અત્યારે થોડીક રાઇઝ એન્ડ ફોલ જેવી છે. ગમે ત્યારે આ લોકો નિયમ બદલી કાઢે છે, એવા એવા નિયમ લાવે છે. એટલે પહેલાં કેવું હતું કે ભાઈ, તમે અહીંયા ચિલ્ડ્રન કરો અને એના પર બી તમને ILR કે વિઝા મળી જતા હતા. બટ હવે આ લોકો એટલું કડક કરી નાખ્યું કે તમે એના પર પણ હવે તમને ILR કે વિઝા નહીં મળે. તો તમે ઇનલીગલ હોય, તમારું છોકરું થાય તો એ પણ ઇનલીગલ જ ગણાય. આ લોકો એવા બધા નિયમ લાવી દીધા છે. પ્લસ કે વાત એવી ચાલે છે કે ભાઈ, ILR જેટલા બી લોકો પાસે અત્યારે છે અથવા જેટલા બી ફ્યુચરમાં લેવાના છે, એ લોકો માટે એ લોકો ILR કાઢી નાખશે. એવરી 5 યર એમને વિઝા કરાવવા પડશે, સરકાર પાસેથી પૈસા નાખવા પડશે અને એવરી 5 યર જ્યાં સુધી રહે ત્યાં સુધી એમને 5 5 5 વર્ષ વિઝા લેવાના, પૈસા ભરવાના. એટલે ભાઈ, આટલું બધું લાઈક વાત ચાલે છે કરવાની. આ વસ્તુ ઇમ્પ્લિમેન્ટ થઈ જાય તો કોઈ જરૂરત નહીં અહીંયા રહેવાની, because આપણે કમાઈ કમાઈને આ લોકોને જ આપ આપ કરવાનું એવું થઈ જાય. એટલે સિચ્યુએશન અત્યારે આવી છે જોબની. અત્યારે જોબ મળી જાય છે બધી જગ્યાએ, બટ વાત એ છે કે તમારી પાસે કોઈ સ્કિલ હોવી જોઈએ, તમે બે જણનું કામ એકલા કરતા હોવા જોઈએ, તો તમને અહીંયા જોબ ઇઝીલી મળી જાય. અને ઇંગ્લિશ બહુ જ જરૂરી છે એના માટે. એટલે આવું છે અત્યારે LONDONમાં. દિવસે ને દિવસે એ લોકો નવા નવા રૂલ્સ લાવે છે, because of હવે એ લોકોને કેવું છે કે બહારની પબ્લિક વધી ગઈ છે અને આપણા લોકો અહીંયા એટલું બધું લાઈક લઈ લીધું છે કે અચીવમેન્ટ કરી લીધું છે ને કે એ લોકો દેખાતું નહીં આવે. હવે વસ્તુ આ છે કે પહેલાં કેવું હતું કે બધી જગ્યાએ બ્રિટિશરો હતા જોબમાં અને લાઈક બધી જગ્યાએ પાર્લામેન્ટમાં ને બધી જગ્યાએ. હવે બધા આપણાવાળા આવી ગયા છે. આપણાવાળા એટલા અહીંયા આગળ આવી ગયા છે. એટલે આ લોકોને એવું છે કે જો વધારે ટાઈમ આ લોકોને અહીંયા રાખીશું ને, તો આ દેશ છે ને યુનાઇટેડ કિંગડમને એ લોકો યુનાઇટેડ એશિયા અથવા યુનાઇટેડ ભારત કરી નાખશે. એટલે આ લોકો છે ને બધા નિયમ હવે બદલતા રહે છે. જો અહીંયા બી કાદુ કિચડ છે LONDONમાં બી. એટલે તમને એવું હોય કે ભાઈ, LONDONમાં પાણી નહીં ભરાતા, કાદુ કિચડ નહીં થતા, પણ અહીંયા બી થાય છે, એવું કંઈ નહીં, બટ અમુક અમુક જગ્યા હોય. ઓકે, વાત કરીએ આપણે જે પોઈન્ટ પર હતા. એટલે અત્યારની સિચ્યુએશન એવી છે અને ફ્યુચરમાં બી મને તો એવું લાગે છે કે આ લોકો હાર્ડ કરી જ નાખશે જેવું પહેલાં હતું. અને ફ્યુચરમાં બી આ લોકો છે ને દિવસે દિવસે હાર્ડ કરતા જ રહેશે. જ્યાં સુધી આ લોકોની ઇકોનોમી ડાઉન નહીં થાય ને, એને ઉપર વધારવા આ લોકો આ ધંધા કર્યા જ કરશે. કંઈ ને કંઈ, કંઈ ને કંઈ નિયમ લાવશે કે ભાઈ, એમની ઇકોનોમી હાઈ થાય, જે લોકો વધારે અહીંયા રહેતા હોય એ લોકો ઓછા થઈ જાય. તો આવું છે બધું. હવે વાત કરીએ કે હવે વાત કરીએ કે અહીંગાડી જો તમે સિંગલ હોય કે કપલ હોય તો મહિનાના કેટલા રૂપિયા જોઈએ તમને અહીંયા સ્ટે કરવા માટે, અહીંયા સર્વાઈવ કરવા માટે? તો ભાઈ, મહિનામાં જો તમે સિંગલ હોય તો તમને મેક્સિમમ કે મિનિમમ 500 પાઉન્ડ જોઈએ જો તમે સિંગલ હોય તો. અને કપલ હોય તો તમને 1,50,000 અથવા 1,20,000 જેવા જોઈએ જો તમે કપલ હોય તો. એવરી મંથ તમે કમાઓ કે ના કમાઓ, તમારે આટલા પૈસા તો અહીંયા આપવાના જ છે અહીંની સરકારને. તો આ રેન્ટ ભરવાનું છે કે કંઈ બી ટ્રાન્સપોર્ટેશન લઈ લો, કંઈ બી. અને પહેલાં કેવું હતું કે લાઈક તમે સ્ટડી વિઝા પર આવો અહીંયા તો ડિપેન્ડન્ટ એલાવ હતા, પણ હવે ડિપેન્ડન્ટ એલાવ નહીં, એટલે તમે એકલા આવો, ફેમિલી વગર રહેવાનું, જોબ મળે ના મળે, સ્ટ્રગલ કરવાનું, લાઈક હાર્ડ છે હવે પહેલાં કરતાં અહીંયા આવવાનું. એની કરતાં ઇન્ડિયા જાઓ, ઇન્ડિયામાં કંઈ વિચારો, એકલા હોય તો તમે બિઝનેસ કરો, કંઈ બી કરો, બટ થોડું હાર્ડ છે હવે યુકે આવવું, મને એવું લાગે છે. પણ તો બી લોકો 50-50 હજાર, 60-60 હજાર, લાખ રૂપિયાની બી જોબ છોડીને યુકે આવે છે. મને અત્યારે એક ટેટુ આર્ટિસ્ટનો મેસેજ આવ્યો કે મારે યુકે આવવું છે. મેં કીધું, અર્ન કેટલું કરો છો તમે? મને કહે કે 40-50 હજાર થઈ જાય. તો મેં ભાઈને સિમ્પલી વાત કીધી. મેં કીધું, તમે અહીંયા આવશો, એ લોકો કપલ છે, મેં કીધું, તમે અહીંયા આવશો વર્ક વિઝા લઈને એટલે તમારે 30-40 હજાર રૂપિયા, 30-40 લાખ રૂપિયા તમારે નાખવા પડશે. પ્લસ કે અહીંયા આવીને તમે જોબ, મેં કીધું તમને 90% કહું, તમને જોબ આપવાના નહીં એ કંપનીવાળા જે તમને અહીંયા લાવશે. હા, તમારી વાઈફ જોબ કરશે, તમે જોબ કરશો, તો તમે મેક્સિમમ મેક્સિમમ, મેં કીધું, 2થી 3 લાખ રૂપિયા કમાઈ શકશો. અને એઝ અ કપલ તમારે લાખથી લઈને 1.50 સુધી તમારે ગવર્મેન્ટને આપવાના, ટેક્સ આપવાનું, આ બધું કરીને 1.50 જેવું તમારે કાઢવું પડશે. મેં કીધું, તમે લાખ રૂપિયા સેવ કરી શકશો, ઓકે? તો કે હા, બરાબર. તો મેં કીધું, તમે એને કરતાં ઇન્ડિયા રહો, એ જે તમે 30-40 લાખ રૂપિયા નાખવાના છો એ તમે તમારા બિઝનેસમાં તમે ઇન્વેસ્ટ કરો. મેં કીધું, તમે થોડું આગળ આવશો વધારે. અહીંયા તમે 15 દિવસ કમાશો ને એ તો તમારે સરકારને આપી દેવાનું છે, જેમ કે રેન્ટ ભર્યું, ટ્રાન્સપોર્ટેશન, ખાધું પીધું, અને 15 દિવસની સેલરી તમારી પાસે રહેશે. એટલે મેં કીધું, થોડું તમે થિંક કરો અને પછી આવો. તો કે ના, એ વાત તો તમારી સાચી છે. અને લાઈક પહેલાં કરતાં થોડી હાઈપ ઓછી થઈ ગઈ છે હવે યુકે આવવાની, because every one nose કે ભાઈ, બહુ સ્ટ્રગલ છે વધારે અહીંયા. અને સ્ટ્રગલ કરવાની ના નહીં, પણ સ્ટ્રગલ કર્યા પછી બી આપણા હાથમાં કંઈ નહીં. હવે જે બી લોકો અહીંયા આવેલા છે 22, 23, 24માં, એ લોકો પાસે લાઈક સેલ્ફ સ્પોન્સર કરવા સિવાય હવે કોઈ મને રસ્તો નહીં દેખાતો, because આ લોકોએ મીડિયમ સ્કિલમાંથી ડિપેન્ડન્ટ કરી નાખ્યા. હવે જે ડિપેન્ડન્ટવાળા છે એ લોકો કરે શું બિચારા? અને સ્કિલમાં 30 લાખ, 40 લાખ રૂપિયા માંગે છે વિધાઉટ જોબ માટે.
એટલે ભાઈ, બહુ હાર્ડ છે બધું કરવું આવે અહીંયા. એટલે સિચ્યુએશન જોવા જઈએ તો યુકેની બહુ ખરાબ છે. અહીંયાથી લોકો ઓસ્ટ્રેલિયા મૂવ થઈ જાય છે અને એવરી વીક મેં એકથી બે જણા તો એવા જોઉં છું કે ભાઈ, જે ઇન્ડિયા પાસે જતા રહે છે. અને એકદમ સારું ડિસિઝન છે ઇન્ડિયા પાછું જવાનું, because તમે અહીંયા રહેશો ને એ ખાડામાં ઘૂસતા જ જશો, ઘૂસતા જ જશો. તમારી પાસે લીગલ સ્ટેટસ હોય તો વાત અલગ છે, અધરવાઇઝ અહીંયા સ્ટે કરવું બહુ હાર્ડ છે. અને લોકો એવું બી વિચારતા હશે કે ભાઈ, ઇનલીગલ થઈ જઈએ અને અમુક વર્ષમાં આ સરકાર આપણને એનો પાસપોર્ટ આવે કે ILR આપી દે, તો ભાઈ, એવું કશું નહીં. એ બધું કહેવાની વાત છે, બોલવાની વાત છે. લોકો અહીંયા 20-20 વર્ષથી છે, હજુ બી ઇનલીગલ છે, હજુ બી સ્ટ્રગલ કરે છે, શું કહેવાય, વિઝા માટે. હા, એમની પાસે હશે પૈસા, બીજાના નામે બિઝનેસ હશે, બટ સ્ટીલ ઇન્ડિયા નહીં જઈ શકે, મા બાપને ના મળી શકે, કોઈ બી ફેસ્ટિવલ સેલિબ્રેટ ના કરી શકે ઇન્ડિયા જઈને. એ પૈસા કોઈ કામના નહીં. તમને ઇન્ડિયાથી એવું લાગતું હશે કે ભાઈ, પૈસા, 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 બટ પૈસા કોઈ કામ નહીં. તમે તમારી જાતથી ખુશ હોવ તો તમારી પાસે બધું જ છે. બાકી પૈસા જોઈએ અમુક જગ્યા, આઈ નો કે ભાઈ, હોસ્પિટલમાં સારી જગ્યાએ સ્ટે કરવા, સારું ખાવા, સારું ભણવા પૈસા જોઈએ, બટ એટલા બધા બી પૈસા પાછળ નહીં દોડવાનું કે ભાઈ, આપણી હેપીનેસ જ ભૂલી જઈએ આપણે. હવે તમને હું મસ્ત એક વ્યૂ બતાવું, થોડોક બ્રેક લઈ લઈએ આપણે. વ્યૂ જોઈ લો તમે, જોઈ લો, આ મસ્ત છે, નાનું તળાવ જેવું છે. આ લોકો અહીંયા મચ્છી પકડે છે. Let's see, આ લોકોની મચ્છી આવી કે નહીં. નહીં આવી મચ્છી. જો, એટલે અહીંના નાના નાના છોકરાઓ આવું કરે છે, આમ કંઈક ક્રિએટિવ માઇન્ડ વાળા છે. આપણા ત્યાં હોય તો બોલ બેટ રમવા નીકળી જાય. મસ્ત આ તળાવ છે, અહીંયા બધા બેસે બી, ત્યાં બધા કબૂતર ને બધું ત્યાં છે. મસ્ત લોકો ખાવાનું નાખે છે. એટલે આમ જોવા જઈએ ને તો અહીંની લાઈફ સારી છે, બટ તમારે સ્ટ્રગલ કરવું પડે. પહેલાં કેવું હતું ખબર છે? લાઈક 2020 પહેલાં કે તમે 5 વર્ષ અહીં સ્ટ્રગલ કરો ને તમે સેટ થઈ જાઓ. પણ હવે એવું છે કે તમારે મેક્સિમમ 10 વર્ષ સ્ટ્રગલ કરવું પડે અને પ્લસ કે તમારી પાસે કોઈ સ્કિલ હોવી જોઈએ સારી એવી, કે કોઈ જોબ સારી એવી હોવી જોઈએ, તો 10 વર્ષમાં તમે અહીંયા સેટ થાવ. બાકી મને નહીં લાગતું કે હવે કોઈ આવે ને વહેલું આ કન્ટ્રીમાં એ થઈ જાય. ત્યાં બધા છોકરાઓ રમે છે. સેટરડે સન્ડે એટલે આ લોકોનું આ જ હોય, એન્જોય જ હોય. એટલે હાલમાં તો LONDONની સિચ્યુએશન આવી ચાલે છે. બાકી ઇન્ડિયાથી બધા મને ક્વેશ્ચન કરતા હોય કે ભાઈ, અવાય ના અવાય, કેવું છે, આમ છે તેમ છે, તો ભાઈ, એમને આ વિડીયો શેર કરી આપજો.
અને લાઈફમાં છે ને તમે સ્ટડી કરો, સ્ટડી કરેલું આજે નહીં તો કાલે કામ લાગશે ને લાગશે જ. Because જે બી આ પેલું યંગ પ્રોફેશનલ સ્કીમ વિઝાવાળું છે, એવરી 2 વર્ષ યુકેની સરકાર આપે છે, તો તમે એમાં એપ્લાય કરો. જો લક બાય ચાન્સ તમારો નંબર લાગી જાય તો તમે અહીંયા આવીને બિઝનેસ કરો ને પછી આગળ વધો. મારું આ સજેશન છે. બાકી સ્ટુડન્ટ વિઝા પર પણ અત્યારે આવું લાઈક વિધાઉટ ડિપેન્ડન્ટ બહુ હાર્ડ છે. મેરેજ કરો અને પછી વગર હસબન્ડે કે વગર વાઈફે અહીંયા આવીને સ્ટે કરવાનું is a difficult, easy નથી એ વસ્તુ બી. કોઈ પણ વસ્તુ કરતાં પહેલાં વિચારવાનું. હવે પહેલાં જેવું છે નહીં કે ભાઈ ઇઝીલી બધું થઈ જાય છે. હવે દરેક કન્ટ્રીમાં હાર્ડ કરી નાખ્યું છે આ લોકોએ, because આ લોકોને ખબર છે કે હવે આ લોકો ત્યાંથી આવીને અહીંયા જોબ કરીને મહેનત કરીને આગળ વધી જાય છે અને અમારાવાળા પાછળ રહી જાય છે. એટલે આ લોકોનું બી કેવું એવું છે. પણ એનાવાળા બી કેવું કે હવે મને કેવું કે સવારે આ લોકોને ઉઠાય ના, આપણાવાળા મહેનત કરીને 4 વાગે ઉઠીને બધા સ્ટોરને ઓપન કરે. આપણાવાળા અહીંયા 80-80 કલાક જોબ કરે, આ લોકોને 40 કલાક જોબ કરવાનું બી ફાવા પડી જાય, તો પછી આપણાવાળા ઉપર આવે જ ને. એટલે આ લોકોને એ નડે છે, હવે બીજું કંઈ નડતું નહીં. જો આ મસ્ત ખાવાનું ખાય છે અહીંયા. મસ્ત વેધર છે આજે. કાલે વરસાદ પડેલો પણ આજે થોડું સારું છે. ત્યાં બધા બહુ બગલા છે, પણ આ બે બગલા સાઈડ પર આવ્યા છે જો. એટલે લાઈફમાં છે ને બધાથી અલગ રહેવાનું, તો તમને અહીં ગાડી ખાવા મળે. લોકો અહીંયા નાખે છે લોકોને ખાવાનું. ત્યાં બધા બગલા છે, ત્યાં એમને ખાવાનું વધારે નહીં મળે, પણ અહીંયા જો આ બિચારા બે અલગ આવી ગયા, ઇન્ડિયાથી યુકે આવી ગયા, એટલે અમને જો બધું મળે છે, પણ સ્ટ્રગલ બી કરવું પડે. એટલે આવી રીતે બધું છે યુકેમાં અત્યારે ચાલી રહ્યું છે. સેમ બીજી બધી કન્ટ્રીમાં બી આવું જ હશે, પણ ત્યાં લોકો રિયલ ટોક ના કરતા હોય. અમારા ફેમિલીવાળા શું વિચારશે, અમારા બીજા બધા શું વિચારશે. બટ તમને આપણી ચેનલમાં કે હું જે બી કહીશ એકદમ રિયલ ટોક જ હશે. આપણે કોઈ પેલું દેખાવા માટે કે મોટું મોટું બનવા માટે આપણે વાત નહીં કરીએ. જે લોકો ઓળખે છે એમને ખબર જ હશે. બાકી તમને જે પણ ક્વેરીઝ હોય, જે બી ક્વેશ્ચન હોય તો મને તમે પૂછી શકો છો કોમેન્ટમાં કે પર્સનલી ડીએમ કરીને પણ. આપણે ફેસબુકમાં બી ચેનલ ચાલુ કરી છે, એમાં બી તમે જે પણ હોય મને પૂછી શકો છો. જો આપણી પાસે મસ્ત મસ્ત છે બધા. બાકી આપણે આ બ્લોગને અહીંયા સ્ટોપ કરીએ અને thank you, જય માતાજી. Keep supporting me. આપણે યુટ્યુબ પર બી ફટાફટ કરી નાખીએ 10K.